હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું સાંભાર મસાલો. તો આ સાંભાર મસાલો તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને આ સાંભાર મસાલાનો ઉપયોગ તમે હોટલ જેવો સાંભાર બનાવવા માટે કરી શકો છો. સાંભાર મસાલો બનાવતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ચાલો આપણે સાંભાર મસાલો બનાવવાનું શરૂ કરીએ. તો સાંભાર મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા ગેસ ઉપર એક મોટી કઢાઈ મૂકી છે. તો કઢાઈની અંદર આપણે અહીંયા 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. આપણે અહીંયા વધારે પડતું તેલ નથી ઉમેરવાનું, આપણે અહીંયા ફ્રાય કરવા માટે જ ઉમેરવાનું છે તેલ. જો તમે આ રીતે તેલ ઉમેરીને મસાલા ફ્રાય કરીને તમે અહીંયા બનાવશો ને તો તમારો મસાલો આખું વર્ષ સુધી એવો ને એવો જ રહેશે. અને આ મસાલો તમારે અહીંયા ટાઈટ બરણીમાં ભરી અને તમારે ફ્રીજમાં રાખવાનો છે, એટલે વર્ષ સુધી તમારો એક જ સ્વાદ સાથે અને એકદમ સરસ રીતે અહીંયા મસાલો તમે અહીંયા જાળવી રાખશો. તો સૌથી પહેલાં આપણે અહીંયા તેલ ગરમ થાય એટલે આપણે એમાં સૂકી મેથી ઉમેરીશું. તો મેથી મેં અહીંયા 2 ચમચી જેટલી લીધી છે. જો તમે અહીંયા વધારે મસાલો બનાવવા માંગતા હોય તો તમારે આ રીતે તમારે અહીંયા મેથીનું પ્રમાણ થોડું વધારે લઈ લેવાનું છે. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં સૂકી મેથી ઉમેરીશું. સાથે જ આપણે અહીંયા 2 ચમચી જેટલી ચણાની દાળ ઉમેરીશું. 2 ચમચી જેટલી આપણે અહીંયા તુવેરની દાળ ઉમેરીશું. 2 ચમચી આપણે અહીંયા અડદની દાળ ઉમેરીશું. આ બધું જ આપણે અહીંયા થોડું શેકી લઈશું. તો આ રીતે બધી જ દાળ અને આપણે અહીંયા મેથીને આપણે અહીંયા 1 મિનિટ જેટલું આપણે અહીંયા સાતળવાની છે. તો વધારે પડતું આપણે અહીંયા નથી સાતળવાની. અને જ્યારે પણ તમે આ રીતે મસાલો બનાવો ને તો ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. તમારે હાઈ ગેસ ઉપર તમારે અહીંયા મસાલા નથી સાતળવાના. તો 1 મિનિટ જેટલું આપણે અહીંયા થઈ ગયું છે. તો હવે આપણે એમાં આખા મરિયા ઉમેરીશું. તો મેં આખા મરિયા અહીંયા 1 મોટી ચમચી જેટલા લીધા છે. તો મરિયાનું પ્રમાણ મેં અહીંયા થોડું ઓછું રાખ્યું છે. જો તમે અહીંયા તીખો સાંભાર મસાલો બનાવવા માંગતા હોય તો તમારે અહીંયા થોડા મરિયાનું પ્રમાણ વધારી દેવાનું છે. તો આપણે અહીંયા કાળા મરિયા ઉમેર્યા છે. તો હવે આપણે બધું જ અહીંયા મિક્સ કરી લઈશું અને આ રીતે આપણે અહીંયા સરસ રીતે શેકી લઈશું. આ રીતે ઘરે તમે સાંભાર મસાલો બનાવશો ને તો તમે ઘરે જ્યારે પણ સાંભાર બનાવશો ત્યારે આ મસાલાનો ઉપયોગ કરશો, અહીંયા તમારો હોટલ જેવો જ સાંભાર બનશે અને ખૂબ જ ઓછા ખર્ચમાં તમે અહીંયા ઘરે સાંભાર મસાલો બનાવીને સ્ટોર કરી શકશો. તો આપણું અહીંયા સરસ રીતે બધું જ સતળાઈ ગયું છે. તો હવે આપણે અડધી વાટકી જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું. તો સાથે જ મેં અહીંયા પોણી વાટકી જેટલા અહીંયા સૂકા ધાણા લીધા છે. તો આ રીતે તમારે અહીંયા સૂકા ધાણાનું પ્રમાણ તમારે અહીંયા વધારે રાખવાનું છે. તો બધું જ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા 2 ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરાને પણ આપણે અહીંયા બધા મસાલા સાથે સરસ રીતે આપણે અહીંયા સાતળી લઈશું. તો હવે આપણે મેં અહીંયા 15 નંગ જેટલા આપણે કાશ્મીરી લાલ મરચાં લીધા છે. તો કાશ્મીરી લાલ મરચાંને ઉપરની આગળની દંડી આવે છે આપણે અહીંયા કાઢીને અલગ કરી લેવાની છે અને સાથે જ આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચાંને પણ આપણે અહીંયા બધા જ મસાલા સાથે સરસ રીતે સાતળી લઈશું. તો આ રીતે મસાલાને તમારે 5થી 7 મિનિટ જેટલું ધીમા તાપે તમારે અહીંયા સાતળવાનું છે.
તો 5થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને મસાલા આપણે અહીંયા સરસ સતળાઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને બધા જ મસાલા આપણે એક ડીશમાં કાઢી અને ઠંડા થવા દઈશું. તો 5થી 7 મિનિટ આપણે બધા જ મસાલાને સાતડી અને એક ડીશમાં કાઢી લીધા છે. તો હવે આપણે અહીંયા બધા જ મસાલાને ઠંડા થવા દઈશું. તો બધો જ મસાલો આપણે અહીંયા ઠંડો પડી ગયો છે. તો હવે આપણે બધા જ મસાલાને મિક્સર જારમાં લઈ લઈશું. તો બધો જ મસાલો આપણે અહીંયા એક મિક્સર જારમાં લઈ લીધો છે. તો હવે આપણે એમાં 1 ચમચી જેટલું હળદર પાવડર ઉમેરીશું. સાથે જ આપણે 1 ચમચી આપણે અહીંયા હિંગ લઈશું. તો આખો વરસ મસાલો જળવાઈ રહે એના માટે આપણે અહીંયા 1 ચમચી કોર્નફ્લોર પાવડર ઉમેરીશું. તો આ રીતે કોર્નફ્લોર પાવડર ઉમેરવાથી આપણો મસાલો એવો ને એવો જ આખું વરસ સુધી રહેશે. તો હવે આપણે અહીંયા ઢાંકણ બંધ કરી અને બધો જ મસાલો પીસી લઈશું. બધો જ મસાલો આપણે અહીંયા સરસ મિક્સર જારમાં પીસી લીધો છે. તો હું તમને અહીંયા બતાવી દઉં છું. તમે જોઈ શકો છો, એકદમ કલર પણ સરસ આવ્યો છે અને મસાલો પણ આપણો એકદમ બહાર જેવો દેખાઈ રહ્યો છે અને એકદમ સરસ આપણો મસાલો પીસાઈને તૈયાર છે. તો લાગે છે ને બહાર જેવો મસાલો અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. જો તમે આ રીતે મસાલો બનાવી અને ઘરે સાંભાર બનાવશો તો તમારો હોટલ જેવો જ સાંભાર બનીને તૈયાર થશે. તો હવે હું તમને બધો જ સાંભાર મસાલો એક પ્લેટમાં કાઢીને બતાવી દઉં છું. સાંભાર મસાલો બનીને આપણો તૈયાર છે. આ સાંભાર મસાલાનો ઉપયોગ તમે હોટલ જેવો સાંભાર બનાવવા માટે કરી શકો છો. તો સાંભાર મસાલો બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.